જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 17મો શ્લોક સમજીશું. કથમ વિદ્યામહં યોગીમ સત્વામ સદા પરિચિંત્યયન કેષુ કેષુ ચ ભાવેષુ ચિંત્યોષી ભગવન્મયા. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપમાં કરવામાં આવે છે? આ પૂર્વના અધ્યાયમાં કહેવામાં આવ્યું છે તેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતાની યોગમાયાથી આવૃત રહે છે. કેવળ શરણાગત જીવો તથા ભક્તો તેમના દર્શન કરી શકે છે. હવે અર્જુનને ખાતરી થઈ ગઈ છે કે પોતાના મિત્ર કૃષ્ણ પરમેશ્વર છે, પરંતુ સામાન્ય મનુષ્ય પણ જે પ્રક્રિયાથી સર્વવ્યાપક ભગવાનને સમજી શકે તે પ્રક્રિયા જાણવા તે ઈચ્છે છે. અસુરો તથા નાસ્તિકો સહિત સામાન્ય જનો કૃષ્ણને જાણી શકતા નથી, કારણ કે ભગવાન પોતાની યોગમાયા શક્તિના આવરણમાં રહેતા હોય છે. વળી અર્જુનને આ પ્રશ્ન તે લોકહિત માટે જ પૂછ્યા છે. શ્રેષ્ઠ ભક્ત માત્ર પોતાના જ્ઞાન માટે જ ચિંતિત હોતો નથી, પરંતુ સમગ્ર માનવજાતિના ઉદ્ધાર માટે ચિંતિત રહે છે. તેથી અર્જુન વૈષ્ણવ અર્થાત ભક્ત હોવાને લીધે દયાભાવથી પ્રેરાઈને સામાન્યજનો માટે પરમેશ્વરની સર્વવ્યાપકતા વિશેના જ્ઞાનનું દ્વાર ખોલી રહ્યો છે. તે કૃષ્ણને ખાસ ઈરાદાપૂર્વક યોગીન કહીને સંબોધે છે, કારણ કે શ્રી કૃષ્ણ એવી યોગમાયાના સ્વામી છે કે જેનાથી તેઓ સામાન્ય જનો માટે આવૃત તથા અનાવૃત હોય છે. કૃષ્ણ પ્રતિ પ્રેમ નહીં રાખનાર સામાન્ય મનુષ્ય કૃષ્ણનું હંમેશા ચિંતન કરી શકતો નથી, તેથી તે ભૌતિક વિચારો કરવા મજબૂર રહે છે. અર્જુન આ જગતના ભૌતિકતાવાદી મનુષ્યની ચિંતન પ્રવૃત્તિના વિષયમાં વિચાર કરી રહ્યો છે. કેસુ કેસુ ચ ભાવેશુ, આ શબ્દ ભૌતિક પ્રકૃતિનો નિર્દેશ કરે છે. ભાવ શબ્દનો અર્થ છે ભૌતિક બાબતો. ભૌતિકવાદી મનુષ્યો કૃષ્ણને આધ્યાત્મિક રીતે સમજી શકતા નથી, તેથી તેમને ભૌતિક વસ્તુમાં મનને એકાગ્ર કરવાની અને કૃષ્ણ કેવી રીતે ભૌતિક રૂપોમાં પ્રકટ થાય છે એ જોવાનું કહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.